Jamnagar જિલ્લાના લાલપુર ગામે રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાના હસ્તે Gujarat Rurban Development Programme ઓટેકા અંતર્ગત આંતરિક પાણી પુરવઠા યોજનાના રૂપિયા 3 કરોડ 3 લાખ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કામોમાં 4.70 કિલોમીટરનું લંબાઈનું ડીઆઈ પાઇપલાઇન અને પીવીસીનું પાઇપલાઇન નેટવર્ક, 15 લાખ લીટર ક્ષમતાનો આરસીસી સંપ, 8 લાખ લીટર ક્ષમતાની આરસીસી ઊંચી ટાંકી, પંપ હાઉસ અને પમ્પિંગ મશીનરીના કામોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી શ્રી ચીમનભાઈ સાપરિયા, અગ્રણી શ્રીઓ શ્રી દિલીપભાઈ ભોજાણી, સરપંચ શ્રી, અધિકારી શ્રી સંજયસિંહ અસવાર, પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક ઇજનેર શ્રી રંગુનવાલા સહિતના અધિકારીશ્રીઓ, અગ્રણીઓ તેમજ ગ્રામજનો બહોળા પ્રમાણમાં ઉપસ્થિત રહ્યા હતા.